જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? બધા મજામાં દેશો. તમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. કેમ કે આજે આવ્યા છીએ આપણા દાદાનું શ્રાદ્ધ નાખવા. એટલે અમે કાલે વિડીયો નહોતા બનાવી ક્યાં, કાલે મોડા નીકળ્યા હતા બહુ, એટલે વિડીયો નહોતો બનાવ્યો. એટલે આજ મેં વિડીયો ચાલુ કર્યો છે, કેમ કે રાંધી બાંધી નાખ્યું છે. વહેલા 5 વાગ્યાના જાગ્યા હતા ને અમારે મેડમને નાવાનું બાકી છે. અમારે બધા અમારે ફ્રી ફાયર રમે અમારે ઉદાભાઈ, અમારા મા ભાગ્યા. મિત્રો, આપણે આવી ગયા છીએ બહાર, કેમ કે અમારે બધું રંધાઈ ગયું છે. અમારા બધા ભાઈઓ આટા મારવા માંડ્યા છે. અમારો ભત્રીજો બેઠો, અમારો મોટા ભાઈ, ઓલપા મારો ભાઈ, ઓલો મારો ભત્રીજો, આ મારો ભાઈ, આ મારો ભાઈ, આ અમારે વિજયભાઈ, નાના ભાઈ. એટલે હવે આપણે અંદર બધું રંધાઈ ગયું છે. હવે આપણે અહીંયા ઘડીક બેસવાનું છે, પછી હમણાં 11 વાગ્યા ખાવાનું બધું તૈયાર કરવાનું છે.
છપરી જેખા હું ફોટા રાખી છે?
કોણ?
છપરી હારો હોય એમ.
અમારે ખુશાલભાઈ તો.
મને આપજો ન દેતા. એને તમને કાંઈ નહીં કહેવાનું હોય, મોટ ભાઈનો એકનો એક જ છે.
હમ? અમે બંને ગાંઠિયા લેવા જ આવી છીએ, હું અને અમારા વિજાભાઈ. દુકાન છે.
250 ગાંઠિયા લાવવાના છે.
250 ગાંઠિયા લાવવાના મંગાવ્યા છે, તો હાલ્યા જ આવી છીએ લેવા. ના, આપણું ગામ છે, આપણા ગામમાં પાછા આવ્યા છીએ આપણે.
નેટ જાય એટલે બંધ થઈ જાય.
પિસ્તાળીસ દીધા એના.
વીડિયો આવ્યો છે નહીં?
કોને?
લિંક આવી જ નથી હો. હજી સુધી કોઈ લિંક આવી નથી એમ.
હવે એવું થાય. અમારા મહેશભાઈ આજે રસોઈયા છે. હા, હા, હા. શું કે? હે?
500 જણા ગ્રુપ છે, એમાં નાખો 500, 500 જો તારે.
નાખી દે, અમારી લિંક નાખી દે.
હા ભાઈ, નાખું એમ તો કહું છું, નાખું, પણ તારી એક આવતી નથી એમાં.
તમે નંબર દે, હું તારામાં લિંક મોકલી મારી.
મારો નંબર તારી પાસે જ છે.
જોઈ લો, અમારા બધા ભાઈઓ અહીંયા ઊભા છે. હોટલિંગ મારા કાકા ને બાકા ને બધા. અમારે શાક બનાવેલું છે.
લાવો.
હવે નો શાકવાનું હોય. રેડી રેડી અશોકભાઈ, શાખી જોવો તો.
ને ભાઈ, એમાં શું થઈ ગયું?
<laughs>
ગ્રેવી લેવી પડે એલા ભાઈ.
ગોળી બે દે ને. બે ગોળી લઈ લે.
હા, બીજો શાક વાયો.
આપણે સાકી લીધી પૂછો તો કે પેલા શાક સાક્યું. આમ જ નાખો. કાંઈ નાખવું નથી.
કેવું બન્યું છે જપુભાઈ? પછી કહેજો હો પાછા ખાઈને. કેમ લાગે? હે, એક નંબર? હો, વાંધો નહીં હો.
હવે જ નીકળી જાય. હવે આપણું રહોડું. બોલો જુબા કેસરી.
હા હા, બોલો જુબા કેસરી.
1000 માણસ હોય.
બધા શાક શાકવા મળ્યા છે. કેવું બનાવેલું છે? મસ્તીનું બનાવેલું છે, મજા આવે એવું શાક બનાવી નાખ્યું છે. અમારે પૂરી પણ તળાઈ રહી છે.
નાખો, 1 ટકા નાખો.
અમારા દાદાની વિધિ ચાલુ થઈ ગઈ છે.
આમાં ઘી નાખ્યું બેટા.
ના ના, એવું
હા ભાઈ, એટલે એમ તો કહું છું, અહીંયા પથ્થર.
આમાં મીઠું નાખ્યું એમ કે નહીં, આમાં ઘી
અહીંયા સગી તો આમાંય નાખ્યું, એમાંય નાખ્યું, એમાંય નાખ્યું.
ફરી નાખી દેવાનું. ઓલામાં બે વાત ભલે મેરું દાદા ભલે ખબર.
એમ નહીં ગોટા, કે ખીરમાં મીઠું નાખ્યું, હું એને ખવારવું હવે?
મૂકી દે. આ રોટલી છોડી નાખો બે. હાલ ઓલું સીધું મુકાઈ ગયું બધા.
હા, એ મેં હા, એ મેં. ઓલી ઠેલીમાં છે અહીંયા હાથ અડાડજો, જાઓ તો.
આમાં છે.
હા, એમાં છે ને.
સીધું આમાં ભર્યું.
ઠગી નહીં, ઓલા હાશે ને ઓલું ઓલું ઓલું.
એમાં.
હા હા, આવશે ને.
ચાંદલા કરવા કોઈ ગયું કે નહીં? બાપ બચ્ચે તમારા બાળકો છે ચાંદલા કરે. હવે મેરું દાદા પગે લાગે.
ઓલા હળદર ઉપર હળદર માથે
હાલો, આમાં નાખી દે. દરેક કાઢો, હાલો હવે.
હાલો પગનું કાઢી લાવો, હાલો.
હું ને મારા ભત્રીજા બે કાઉન્ટર એક ઘટ્યું તો લેવા આવ્યા હતા. જો ગાડી લઈને ત્યાં. ભાઈ ઉભો રે ભાઈ, લઈ જવા દે, જવા દે, ચાલ. એ જયપાલ રૂમાલ દે તો એને, નકર હમણાં હવે તું થાળી જાહે.
ના ભાઈ, કીધું છે નો હાલે. પાછો આપજો.
અમારે ઋતિક આવ્યો? ઋતિક
નહીં, ખાવા દે.
હવે મિત્રો અમારે જો બધા વાસણ ભેગા કરવા મળ્યા છે.
એ બ્લોગ બને છે, એ ઘડી ખામું જોવો બધા. કાળો એ કાળો
અમને લઈ જાઓ. એક રૂમાટે.
ન્યા કોને થાળું ગણી દેલા?
બધી અમાર ઘરે સમજ્યું જ નથી.
આ કે છે, આ ઘરની સમજી છે.
હજી નથી આવી. સારું મિત્રો, આપણે હવે વાસણ મૂકવા જવાનું છે. વાસણ મૂકીને પછી આપણે થઈ જવાના છે નવરા. અને મારા કાકાએ ચડાવી છે બીડી પીવા માટે.
હવે તો કાન
કાન કંદોળો વાટું તું કાંડી લેવાયો. ધીમા ધીમા સાટા ચાલુ થઈ ગયા હે બેટા, ધીમા ધીમા સાટા ચાલુ. જો આવી રીતના બધી હવે વાસણ ભેગું થઈ ગયું છે.
એમ બોલ ને.
તપેલા આવી જાય, એક તપેલું જે સામે ધોવે છે.
કોક વડીલને પૂછો પેલા કાળો.
અમારા કાળુભાઈ આમાં બધું લિસ્ટમાં કહેતા જાય છે કે હું હું ઘટે છે.
એ તપેલું ઘટે.
મિત્રો આપણે નીકળી ગયા છીએ બાબરા માટે જવા માટે. પાછા આપણે નીકળી ગયા છીએ, કેમ કે ગાયે ગા ઉતાવળમાં નીકળી ગયા એટલે ના વિડીયો થયો નહોતો. આપણે વિડીયોમાં રહી ગયો, વિડીયોમાં રહી ગયો, બન્યા રહી ગયો. મિત્રો અમે અત્યારે પરોવડી પહોંચી ગયા છીએ. અત્યારે પેટ્રોલ પંપે ઉપર રહી ગયા છીએ. પેટ્રોલ પાછું થોડુંક નખાવી દીધું, કેમ કે થોડુંક મને એમ લાગ્યું કે ઓછું છે તો લાવો નખાઈ દઈ. બાબરા પોગવામાં વાર છે, એ ઘણું આઘું છે. એ તો ગારિયાધાર આવશે, દામનગર આવશે. ગારિયાધાર તો નહીં લેવી, કદાચ શોર્ટકટમાં વૈયા જ આવી તો કાંઈ નક્કી ન કહેવાય. અને પાછળ જાસૂદના ફૂલ બહુ મસ્તીના છે, તો અમારા ભાઈ કાંઈ જોઈતી હતી.
એને બહુ એમ તો દાંત આવે, મલખાતી મલખાતી દાંત કેટલા કાઢે છે. કેમેરો ફેરે ફેરે સામું ફેરે જ જ જ જ જ જ જ જ. કેમ પણ દાંત કેવા આવે મિત્રો એને.
હવે જવાનું.
આજ હા, આજે દાદાનું હરાજ નાખી દીધું છે ને હવે આપણે નીકળી જઈ ગયા આથી બાબરા જવા માટે, કેમ કે નાથી ગાય ગા ભાગ્યા ભાઈ બહેનો ઘાણી કરતા હતા એટલે ના આપણે થોડોક વિડીયો લેવાનો નહોતો કાંઈ, એટલે ચાલુ ચાલુ ગાડી આપણે લીધો હતો. ચાલો તે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, આપણે મુલાકાત થતી રહેશે. Bye bye. મિત્રો આપણે અત્યારે પહોંચીએ છીએ જામનગર. જામનગર આપણે પાણીપુરી ખાવા આવ્યા છીએ, કેમ કે ભાવને જામનગરમાં પાણીપુરી ખાધા વગર આવવાનું મન થાય નહીં, એટલે આપણે લે
4:30 થઈ ગયા છે ઈ.
4:30 ભલે થઈ ગયા.
મામી ભાગ લઈ આવ્યા.
શું લઈ આવ્યો મમ્મી? ખારી નેવું ખબરમાં ખાવા. હું કામ ભમર મીસુડા
લીધા 20.
હંબો હંબો મીસુડો હંબો હંબો. આમ પણ બહુ જગે છે. ઘડીક થઈ ગયા પા, ઘડીક થઈ ગયા પા. પાણીપુરી આવી ગઈ છે આપણે. પાણીપુરી ચાલો આપણે પાણીપુરી ખાઈ લઈએ. પાણીપુરી ખાઈને પછી પછી વિડીયો ઉપર મુલાકાત કરીશું પાછી. Bye bye.
પૂરી ખાવાની તૈયારી કરે છે. પાણીપુરી ખાઓ. ખાટું લાગ્યું, ખાટું લાગ્યું કે તીખું લાગ્યું?
શું લાગ્યું? પાણીપુરી ખાઈને ધરાઈ રહી તો ત્રણે ત્રણ ડીશ ખાવી પડી.
એમ બધે તીખી લાગી, તીખી લાગી, મને છેલ્લે લાગી.
ચાલો મિત્રો, તો આપણે હવે નીકળીએ છીએ અહીંથી બાબરા. આપણે રસ્તામાં મુલાકાત થતી રહેશે. અત્યારે આપણે પહોંચી ગયા છે પાણીના પરબે. આપણે પાણી પાણી પી લીધું છે. હવે આપણે અહીંથી પણ નીકળવું છે, કેમ કે અત્યારે વાગી ગયા છે 5 વાગવા આવી જાય છે. 5 તો વાગવા આવી જ જાય છે, 5 જ વાગી જાય છે મારા અંદાજે, 5:30 જેવું થઈ ગયું છે. ચાલો તે હવે આપણે જઈ બાબરા જઈને મુલાકાત થશે. ક્યાં સુધી અમારા વિડીયોમાં તમે બધાય રહેજો અને અમારો વિડીયો તમને બધાને બહુ સારો લાગશે આજનો.
આપણે મિત્રો હવે ઘરે પહોંચી ગયા છીએ. હવે આપણે છે ને ઘરે હવે આરામ કરવાનો છે, થાકી ગયા, ગાડી હાંકી હાંકીને બહુ હાવ એટલે હાવ થાકી ગયા છે. ને મામી અહીં બેસી ગયા, મારા મામા બેઠા છે. સારું મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો. મિત્રો, આપણે ફ્રી થઈ ગયા છે વિડીયોમાં છે, કેમ કે હવે વાળું પાણી થઈ ગયા છે. આપણે રાત પડી ગઈ છે એટલે વાળું પાણી તૈયાર થઈ ગયા છે આપણે. ચાલો હવેથી વાળું પાણી કરી લેવી, કેમ કે વાળું પાણી કરીને પછી હવે આપણે કરવાનું છે આરામ. કેમ કે કાલ આપણા ઘરે હેરુ દાદા નીકળ્યા હતા ને એટલે આખી રાત જઈ ગયા હતા, કેમ કે એટલે છે ને આજે આપણે સૂઈ જવાનું છે વહેલા છતાં. એટલે વિડીયોમાં આપણે બન્યા રહેજો.
ફરીથી ખાઈ બ્લોક ઉપર આવી ગયા, બધું કામ બામ થઈ ગયું છે. કા નવરા બધા બહાર બેઠા છે, એમાં પપ્પાની બધા. હવે આ બ્લોગ આવીને નેન દે છે, તો આ બ્લોગને સારું લાગે તો લાઈક, શેર, કોમેન્ટ ને બેલ આઇકન ભૂલતા નહીં.
બધાને બાય બાય, કાલે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.
જય માતાજી. બાય.